નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા આવ્યા છીએ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસને લઈને. જ્યારે આપણે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની વાત કરતા હોઈએ ત્યારે આપણે અત્યાર સુધી જોયું છે કે પ્રેસ એટલે કે પત્રકાર જે લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય છે. પત્રકાર એ જાહેર જનતાના કોઈ પણ પ્રશ્ન હોય તે ક્યાંક સરકાર સુધી પહોંચાડતો હોય છે. સરકારની જે કોઈ પણ અત્યારે તો બાબત હોય તે જાહેર જનતા સુધી પહોંચાડવામાં એક સારા એવા મધ્યસ્થી તરીકે અને એક સારી એવી માહિતી પણ તેમના સુધી પહોંચાડતા હોય છે. પત્રકારત્વની વાત કરીએ તો એક બાજુ જે રીતે પત્રકારત્વનું મહત્વ છેલ્લા ઘણા વર્ષોથી છે, એમ કહેવાય છે કે પત્રકારને જે લોકશાહીનો ચોથો સ્તંભ કહેવામાં આવ્યો છે, પત્રકારિત્વને જે અત્યાર સુધી ઘણા બધા એવોર્ડ્સ પણ મળ્યા છે. અમુક અમુક એવા જે પત્રકારો છે કે જેમણે પોતાના જીવના જોખમે ઘણું બધું કાર્ય કર્યું છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે જો આપણે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની વાત કરતા હોઈએ, જેમાં 1991માં પ્રથમ વખત પ્રેસની સ્વતંત્રતા માટે પોતાનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. 2 વર્ષ પછી 1993માં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ પ્રથમ વખત તેને ઉજવવાનું નક્કી પણ કર્યું હતું અને આ જ પ્રમાણે દર વર્ષે 3 મે પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. માહિતી અધિકારને જાળવવા માટે સ્વતંત્ર પ્રેસની જે મહત્વની ભૂમિકા પણ હોય છે. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, અને અરવિંદભાઈ જોબનપુત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અરવિંદભાઈ, વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હલો, રિપીટ કરો પ્લીઝ.
વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉપર આપની પ્રતિક્રિયા.
હાજી, આપણે જાણીએ છીએ કે થોડી હું પૂર્વ ભૂમિકા પહેલા આપને આપી દઉં કે યુએન જનરલ સેક્રેટરીમાં 1991માં આ બારામાં પ્રસ્તાવ આવેલો હતો અને 1993માં આ પ્રસ્તાવને સ્વીકાર્ય કરી અને 94થી એને કાર્યાન્વિત કરવા માટે મેની ત્રીજી તારીખ કે જે આપણે વિશ્વ ફ્રીડમ તરીકે ઉજવી છે. અને હજી આ 2024નો જે છે ફ્રીડમનો, એ એકચ્યુઅલી જે આપણે ક્લાઇમેટમાં જે ગ્લોબલ ક્રાઇસિસ છે એને અનુસરીને આ 2024 સમર્પિત થયેલું છે કે જેમાં જર્નાલિસ્ટની શું ભૂમિકા છે, જર્નાલિસ્ટે જે ગ્લોબલ ક્રાઇસિસ ચાલે છે એમાં કેવી રીતે ઇન્ફોર્મેશન આપવાની, કઈ જાતની કાર્ય કરવાની, એમાં કોઈ પણ જાતની બાધા ના આવે અને સાચી વૈશ્વિક રીતે માહિતી આપે અને ગ્લોબલ ક્રાઇસિસ છે એનો કઈ રીતે અમલીકરણ કરે છે. વૈશ્વિક આપણે જાણીએ છીએ કે એન્વાયરમેન્ટલ અને ક્લાઇમેટ ચેન્જીસમાં ખૂબ જ મહત્વ છે એના માટે પણ મિટિંગો થયેલી છે અને ક્લાઇમેટ ચેન્જ માટેના પ્રતિક્રિયાઓ માટે પણ ખાસ કરીને ગવર્મેન્ટ બધી જે બધા હેડ્સ હતા એ લોકો મળેલા છે અને કઈ રીતે એને એમિશનને રોકવા માટે એન્વાયરમેન્ટમાં જે ક્રાઇસિસ છે એના માટે કડક પગલાં કઈ રીતે લેવા અને નાભી કેવી રીતે શકાય એ માટેની આખી કાર્યવાહી માટેનું આ 2024 અને જર્નાલિસ્ટ માટે સમર્પિત કરેલું છે. અને એના માટે આ ડેડિકેશન કહેવાય છે કે જેને explosion in the context of the current global environmental crisis. તો આપણે જોઈએ છીએ કે પ્રેસ આપણે કહીએ છીએ કે લોકશાહીનો ચોથો સ્તંભ છે, પણ હકીકતમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે પત્રકારો હોય છે કે વિશ્વમાં જે યુદ્ધ ચાલતું હોય છે ત્યાં જઈને જે ન્યૂઝ આપે છે અને એને જે ત્યાં જઈને જે હત્યાઓ થાય છે અને એ લોકોને જે શહીદી વહોરવી પડે છે એક જાતની એક ખરેખર પડકારજનક છે. આપણે યુક્રેનનો પણ હમણાંનો દાખલો લઈએ કે જ્યાં ઘણા બધા પત્રકારોએ પોતાની જાન ગુમાવી છે રશિયા અને યુક્રેનની લડાઈ વખતે, હમાસમાં પણ આ રીતે થયેલું છે. તો આ બધી પ્રતિક્રિયાઓ માટે પ્રેસને એના માટે આપણે India માં પ્રેસ કાઉન્સિલ ઓફ India ની રચના કરવામાં આવેલી છે કે જે એને આપણે એપેક્સ બોડી તરીકે જાણીએ છીએ, કે જે એપેક્સ બોડીનું કાર્ય કરે છે, કે જેમાં 28 મેમ્બર, ચેરમેન પછીના 28 મેમ્બર હોય છે. અને પ્રથમ આ વખતના જે ચેરમેન છે એ નિવૃત્ત જજ રંજનાબેન કરીને છે, રંજનાબેન પ્રકાશ દેસાઈ કરીને છે, કે જે 2022 એટલે 2 વર્ષથી એમાં અવધિ હોય છે અને 2 વર્ષના અવધિ દરમિયાન જ એ લોકો કાર્ય કરે છે. અને હવે 2024માં કદાચ બીજા 2 વર્ષ માટે ચૂંટાશે. તો અત્યારે હાલ પૂરતા તો એ જ છે અને એ આખું મોનિટર કરે છે. અને 28 સભ્યો હોય છે કે જેમાં જર્નાલિઝમમાં આખી જે મોનિટરિંગ કરે છે, એમાં જે 2 રાજ્યસભા મેમ્બર હોય છે, 3 લોકસભાના હોય છે, 7 કાર્યરત જર્નાલિસ્ટ હોય છે અને 6 દૈનિક પત્રકારોના તંત્રી હોય છે અને 3 વ્યક્તિ એવી હોય છે કે જે પબ્લિકની લાઈફ વિશે જાગૃત હોય અને એના વિશે નોલેજ ધરાવતી હોય, અને એક વ્યક્તિ એવી હોય છે કે જે ન્યૂઝ એજન્સી મેનેજ કરતી હોય છે અને 6 વ્યક્તિ ન્યૂઝ પેપર્સના જે બિઝનેસમેન હોય છે એને અનુલક્ષીને કાર્ય કરતી હોય છે. તો આખું આપણી એપેક્સ બોડીનું, પ્રેસ કાઉન્સિલનું આખું ગવર્નિંગ બોડી છે. અને આપણે હમણાં જ જાણીએ છીએ કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીએ ગયા વર્ષે જ કેબલ નેટવર્ક, કારણ કે અત્યાર સુધી પ્રિન્ટ મીડિયાનું પ્રભુત્વ હતું, જ્યારથી એ કેબલ નેટવર્ક અને જે ડિજિટલાઇઝેશન થયું ત્યારે આ લોકોએ નોર્મ્સ કરવા માટે ઘણા બધા સખત કાયદાઓ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટે કાઢ્યા છે અને એને અનુસરવા માટેની એ લોકોએ કાર્યવાહી પણ કરી, જેથી કરીને ઓથેન્ટિક જ ન્યૂઝ મળે અને રૂમર કે મોંગરિંગ રૂમર જે ખોટા ફેક ન્યૂઝ આવે એના ઉપર કડક નિયંત્રણ આવી શકે. તો આ જે બધી પ્રતિક્રિયાઓ છે એમાં પત્રકારની ભૂમિકા અને ખૂબ જ મહત્વનું છે. મારા જે સહયોગી છે એ પણ ઘણા વર્ષોથી આ આલમ સાથે જોડાયેલા છે. એમાં ગુજરાતી પ્રત્યેનું એનું જે પ્રભુત્વ છે એને હું સારી રીતે માહિતગાર છું. અત્યારે હેડલાઇન્સના એ હેડ છે અને સારી રીતે પ્રભુત્વ જણાવે છે, તો એની સાથે પણ હું સહયોગી. પણ અમે વચ્ચે સંપર્ક ન રહેવાથી અમે સંપર્કમાં નથી. હું અત્યારે અમદાવાદ સેટલ થયો છું અને અમદાવાદમાં છું. તો અહીંયા જે વસ્તુ આપણે કહેવાની છે કે આપણને હું ખાસ યાદ કરાવું કે તમે કહ્યું કે જર્નાલિસ્ટની પ્રતિક્રિયા શું, તો મને અત્યારે 1975ના દિવસો યાદ આવે છે કે જ્યારે ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી અને ઇમરજન્સીમાં જે જાતના જર્નાલિસ્ટ પર કેર વર્તવામાં આવ્યું હતું, એમાં બધી જ એજન્સીઓ હતી એને એક એજન્સી કરવામાં આવી હતી અને કોઈ પણ ન્યૂઝ તમારે મોકલવાનો હોય તો એ થ્રુ સ્ક્રુટિનાઇઝ થઈને પછી તમે મોકલી શકતા હતા. એ જાતનો કાયદો થયો હતો. એમાં ઘણા બધાને જર્નાલિસ્ટ પણ, ઘણા બધા સારી સારી વ્યક્તિઓને પણ મીસા હેઠળ અંદર ધકેલી દેવામાં આવ્યા હતા. એ દિવસોને હજુ યાદ કરીએ ત્યારે એમ લાગે કે ખરેખર ભારતમાં જે લોકશાહી છે એ લોકશાહીનું ત્યારે ખૂન થયું એમ કહેવામાં આવતું હતું. તો આ બધી સમગ્ર ઘટનાને જોઈએ તો જર્નાલિસ્ટની અહેમ ભૂમિકા છે કે તેને નિડર પત્રકાર કરવી, સાચી માહિતી આપવી, સાચી માહિતી લોકો સુધી પહોંચવાનું.
બિલકુલ બિલકુલ. ઓકે,
અત્યારે આપણે જાણીએ છીએ કે લોકસભાનું ઇલેક્શન ચાલે છે ત્યારે વિવિધ પ્રકારના આક્ષેપો પ્રતિક્ષેપો છે, એની સ્ક્રુટિનાઇઝ કરીને ન્યૂઝ આપો.
જી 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 જી. ઓકે, જગદીશભાઈ, વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ કઈ રીતે, સૌથી પહેલા તો આપ તેને લઈને પહેલા પ્રતિક્રિયા આપશો.
પહેલી વાત તો એ કે આપણે આ એક જૂઠી વાત ચલાવી રહ્યા છે એમ કે તો ચાલે. અત્યારે સાંપ્રત રીતે આપણે સ્વતંત્રતા દિવસની વાત જે છે એ ખેર કેલેન્ડરના ડટ્ટામાં હોય તો રામ જાણે, પણ અત્યારે આપણે એક તો પરતંત્ર છીએ અને એ પરતંત્રપણું પણ પાછું આપણે કારણ કે આપણે એવા લોકો આ ક્ષેત્રમાં પણ છીએ કે એક આંગળી આપણે સામેવાળા ઉપર તો હંમેશા ચિંતા રહીએ છીએ, પણ બાકીની આપણી તરફ છે એ કોઈ જોતું નથી. પત્રકારિતા એકદમ પવિત્ર અને મિશનરી વાળું કામ છે સાહેબ, કે સામાન્ય નાના માણસોના એ જમાનો પણ આઝાદી કાળનો હતો કે તેમાં અંગ્રેજો સામે લડવાનો હતો ને એમાંય મહાત્મા ગાંધીજીએ એક છાપું જ કાઢીને આ વ્યવસ્થા કરી હતી. પણ બધું ઇતિહાસ ભૂગોળ છોડો, હું તો અત્યારની વાત આપને કરું જેથી લોકોને, દર્શકોને ગળે ઉતરે કે જર્નાલિઝમ આફ્ટર ઓલ છે શું અને શું હોવું જોઈએ અને કેવું છે. એવું નથી કે પૂર્વાશ્રમમાં જ બધું સારું થયું હતું, અત્યારે પણ આપણા દેશમાં એ પ્રકારના પત્રકારો વિદ્યમાન છે.
અરુણ શૌરી, આ માઇલસ્ટોન કહી શકાય એવા અરુણ શૌરી, જેને કારણે બે બે ત્રણ ત્રણ સરકારો હચમચી ઉઠી તેવા અરુણ શૌરી એ પછી પોલિટિક્સમાં પણ આવ્યા અને અટલ બિહારી વાજપેયીની સરકારમાં મંત્રી પણ રહ્યા હતા અને અત્યારે એ સરકારમાં નથી ટૂંકમાં, પણ બાકી તો વિદ્યમાન છે. પણ આપણે ગુજરાતીનું કહું, આપણે તો ગૌરવ હોવું જોઈએ ગુજરાતી જર્નાલિઝમનું, તો એમાંય ખાસ કરીને કહું, હું એક હસમુખ ગાંધી, સમકાલીનના તંત્રી, બોમ્બેમાં ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપનું સમકાલીન દૈનિક હેતુના તંત્રી હતા હસમુખ ગાંધી. આ વ્યક્તિનું એટલું બધું યોગદાન છે કે જે રીતે અત્યારે આપણે પત્રકારિતામાં સર્વશ્રેષ્ઠ ફાળકે એવોર્ડ છે, પત્રકાર પુલિત્ઝર એવોર્ડ આપવામાં આવે છે, એવો હું તો કોઈ કોઈ નામ બેસ્ટ કોઈ નામ હોય જ કે જેને દેશ છાપાની વર્ષ જર્નાલિઝમનું ખેડાણ, વિસ્તૃતીકરણ અને એકદમ તમને કહી શકાય કે એ છૂટ મોઢે કહી શકાય એવું એક પત્રકારિતા એને કરી બતાવ્યું હતું. આજની તારીખે તમારી જાણ ખાતર સમકાલીન દૈનિકની નકલ તમે મેળવવા ઈચ્છો તોય તમને ના મળે એટલી હદે, જેને કહેવાય આપણે આપણી ભાષામાં કહ્યું તો બ્લેકમાં પણ નથી મળતી એવી એની ડિમાન્ડ છે. એ શું કામ છે? પત્રકારિતા કોને કહી શકાય ને કેવું હોવું જોઈએ? હું એક જ એક્ઝામ્પલ હસમુખ ગાંધીનું આપીશ આપને. ઇન્દિરા ગાંધીજીની હત્યા થઈ, દેશભરના દૈનિકોમાં શું હેડિંગ હોઈ શકે એ મારે તમને કહેવાની જરૂર નથી, આખા જગતના પત્રકારોને ખબર હોય કે હેડિંગ શું હોઈ શકે. ઓબ્વિયસલી બધા એમ માનતા હોય કે ઇન્દિરા ગાંધીની આ નિર્મમ હત્યા થઈ છે, દેશ સ્તબ્ધ થઈ ગયો છે, ચારેક વાર વગેરે વગેરે. હસમુખ ગાંધીએ શું એવોર્ડ આપ્યું, શું હેડિંગ આપ્યું હતું ને શું મેટર બની તે આપને કહું છું. એણે લખ્યું, મેઇન સ્ટોરી, મેં લીડ સ્ટોરી કહું છું સમકાલીન દૈનિકની, કે દેશની બે મહાન કરુણાંતિકા, દેશની બે મહાન કરુણાંતિકા, એક ઇન્દિરા ગાંધીની હત્યા અને બે રાજીવ ગાંધીનું વડાપ્રધાન પદે શપથ. આને કહેવાય જર્નાલિઝમ. કે હજી તો શપથ ગ્રહણ કરવાની વાત થઈ માની લ્યો, ત્યાં એણે કહી દીધું કે દેશને રાહુલ ગાંધી, રાજીવ ગાંધી એ અપરિપક્વ છે, એટલે એ લાયકાત નથી એવી વાત નથી, પણ એની અપરિપક્વતાનો જે કેટલાક રૂઢિચુસ્ત અથવા તો ઘૂસી ગયેલા તત્વો કેવો ગેરલાભ લઈ શકશે એનું એને એડવાન્સમાં જ બધાને જાહેર કરી દીધું કે આવું આવું બનવા સંભવ છે. અને પછી આપણે બધાએ અનુભવ્યું પણ ખરું કે એની જે ભોળપ કયો તો ભોળપ અને થોડીક સામાન્ય સમજણ કયો તો સામાન્ય સમજણ, એને કારણે એ તો ઠેક જે એના શાસનકાળમાં આપણે યાદ શું રાખીએ છીએ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો એને આવિષ્કાર કર્યો એટલો, પરંતુ જે હદે એને થવું જોઈએ એ ન થયું. એટલે પત્રકારિતા એકદમ ગંભીર વિષય છે, ગંભીર ધૈર્યતા વાળો વિષય છે. અને જો આને તમે કમિશન કે વ્યવસાયિક એંગલથી ન જુઓ અને મિશનરીઝ એંગલથી જુઓ તો જ આની ખરી પરિપક્વતાથી માંડીને ખરી પુણ્યતા પર બહાર આવે. અત્યારે સ્થિતિ આપણે અને ખ્યાલ તો ન્યાયતંત્ર, આ બે, આ સમાજ પત્રકારત્વ અને ન્યાયતંત્ર બે એક જમાનામાં એવા હતા કે તમને લાઇમલાઇટમાં ઓછા મળે, તમને ક્યારે જજને કોઈ ફંક્શનના ઉદઘાટન કરતા નહીં જોવા મળે, મોટા ભાગે એ ન જ જોવા મળવા જોઈએ, કારણ કે અન્યથા શું થાય, લેમેન સાથે એની વાતચીત થાય એટલે બધા સેટિંગ, આપણી ભાષામાં કહો તો સેટિંગ મંડે થવા. તો પત્રકારો પણ એક પ્રકારની પ્રસિદ્ધિથી દૂર રહેવા જોઈએ. એ દૂર રહેવા એટલા માટે જોઈએ કે હું ધારો કે કોઈ 10 ફંક્શનમાં જઈ આવું, મારું સન્માન થાય અથવા તો મારા નામે બધું થવા માંડે ને ઇધર ઉધર થાય, પછી આંખની શરમ નડે, આંખની શરમ નડે એટલે સત્ય ઢંકાઈ જાય, સત્ય ઢંકાઈ જાય એટલે પીડિત વર્ગ વધુ પોષિત કે દોષિત પોષિત થવાને બદલે વધુ પીડિત થાય. તો પત્રકારોએ પોતાની જાતને એક, હા અત્યારનો જેમ કે આ યુગ છે, હું ટીવીમાં આવું છું, 5 લોકો વધુ ઓળખતા થયા છે, પણ એક ધૈર્યતા તમારામાં હોવી જોઈએ કે ગમે તેમના લાઇમલાઇટમાં આવવા છતાં, ગમે તેટલા લોક સંપર્કમાં આવવા છતાં, ગમે તેટલા મહાન માણસો કયો કે મહાન સંસ્થાઓ કયો કે આવવા હોવા છતાં આપણો જે છે એ શું છે કે નબળા લોકોની વાતને ઉજાગર કરવામાં શરમ નડવી ન જોઈએ, જે આપણો ધર્મ છે. તો પ્રેસ ડે જે ઉજવવાની વાત કરીએ 1991, અરે યુનો બુનો છોડો, અત્યારે તમે એ માઇલસ્ટોન સેટ, આપણને કોઈ સ્ટે નથી લીધું. જી.
વાત કરતા હોઈએ તો પત્રકારની અત્યારે તો તમે ડેફિનેશન એટલે કે વ્યાખ્યા કેવી રીતે આપશો અત્યારના સમયની?
અત્યારના સમયમાં જોઈએ તો મારે કમનસીબ કહેવું પડે કે નિષ્પક્ષતામાં અભાવ આવી ગયો છે. પત્રકાર એક નિષ્પક્ષ હોવો જોઈએ, કોઈ પણ લાગણીમાં તણાયા વગર સચોટ ન્યૂઝ આપે, સચોટ ન્યૂઝ આપે અને જેની ખરેખર ઓથેન્ટિસિટી હોય એવા ન્યૂઝને એ જે વણીને આપે એ સાચો પત્રકાર કહેવાય.
અને પહેલાના સમયમાં પણ કેવો હતો અરવિંદભાઈ?
પછી એ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ મોટી વ્યક્તિ હોય, એના સમાચાર આપે. પરંતુ અહીંયા જે છે મીડિયા જગતમાં ઘણા બધા ભાગો પડી ગયા છે, કારણ કે આપણે જ્યારે પત્રકાર દિવસ વાત કરીએ તો આપણે પત્રકારત્વ વિશે વાત કરીએ તો વધારે સારું છે, કારણ કે આમાં જે પત્રકારની જે ભૂમિકા છે ને એ અહમ ભૂમિકા બહુ મહત્વની છે. કારણ કે એને ઘરમાં પણ જેમ આપણે કહીએ છીએ ને કે આર્મીનો માણસ જ્યારે મિલિટરીમાં જે યુદ્ધમાં જાય ત્યારે ક્યારે પાછો એમ એવી રીતે જ્યારે ન્યૂઝ કવરેજ કરવા જતા છે, ગમે રાત્રે 12 વાગે ત્યારે ખબર ન્યૂઝ પણ અમે કવર છે, ત્યારે કોઈ પણ સમય ત્યારે મર્યાદિત નથી હોતો. એક્સિડન્ટ છે એમાં અમે ન્યૂઝ આપેલા છે, એમાં જે આંકડાઓ છે એમાં અમને હકીકત શું છે એમને ત્યારે અમને ખુશી થઈ ગઈ કે અમારા સમાચારો વિદેશમાં પણ આટલી બધી જગ્યાએ પ્રસારિત થઈ અને એને ઓથેન્ટિસિટી, તો ખરેખર આ બધી પત્રકાર એક મહત્વની ભૂમિકા હોય છે. જે પણ આપણે ગઈ છે શું જર્નાલિઝમ બહુ, કારણ કે એમાં પણ વાત નથી, કારણ કે આપણે એના માટે ખાસ પ્રશિક્ષણ આપવું જોઈએ, કરવું જોઈએ. પણ આપણે જાણીએ કે પોલિટિક્સ અલગ, ક્રિમિનલના જર્નાલિસ્ટ અલગ, પછી હોય એ જાતની ભાવના હોય અને એ તમને સમાચાર મળે. તો આ બધી પ્રક્રિયાઓનું જ્ઞાન ધરાવનારા સીમિત પત્રકારો છે અને એ બધા પત્રકારો જ્યારે આ ન્યૂઝ આપે છે ત્યારે એની નેશનલ અને ઇન્ટરનેશનલ હેડલાઇન થાય છે. પત્રકારની બહુ જ મહત્વની ભૂમિકા હોય છે અને એને નીડર અને નિષ્પક્ષ થઈને જ આપવું જોઈએ છે. ઘણીવાર એને સરકાર તરફથી પણ ઘણા બધા વિઘ્નો આવતા હોય છે, ઘણી બધી વસ્તુઓ માટે એને ઘણી બધી અડચણો ઊભી થતી હોય છે જ્યારે આવા ન્યૂઝ એ લોકો રિલીઝ કરે છે. ઘણી વખત ઘણા બધા દબાણો પણ આવતા હોય છે, છતાં પણ જો એ નિર્ભીક રીતે ન્યૂઝ આપે છે ત્યારે હકીકતે એની સાચા અર્થમાં આપણે પત્રકાર કહી શકીએ.
બિલકુલ સાચી વાત છે. જગદીશભાઈ, આપણે પત્રકારત્વ દિવસની વાત કરીએ છીએ, પત્રકારની પણ આપણે વાત કરીએ છીએ, પણ ક્યાંક જાહેર જનતાને એમ ખબર ક્યાંક એટલી બધી આમ પેલું કહેવાય ને કે આપણે માહિતી પહોંચ પડે કે પત્રકાર કાર્ય કરે છે કે તેને લઈને શું કહેવાય?
જુઓ, પુષ્પ રસ ચૂસે છે એવી રીતે જ પત્રકારોએ બધી માહિતી થવી ન. ટેક્સ વિશે પણ કહેવામાં આવે કે ટેક્સ માંથી ક્યાંક લાગુ પડે એ જોઈએ અને એકના નહીં, કોઈના નહીં, કોઈના નહીં એટલે કે કોઈની, પરંતુ આ સત્ય છે બધા કે નિષ્પક્ષ. આ પેલી વ્યાખ્યા કે તો હું એમ કહું છું કે શું કામ નિષ્પક્ષ? એનો એક પક્ષ હોવો જોઈએ પત્રકારનો. કયો? સત્યની પ્રત્યેનો પક્ષ, કેવળ સત્ય અને સત્ય, બીજું કશું જ નહીં. જનહિત એના માટે પેલી પ્રાયોરિટી હોવી જોઈએ, સ્વહિત નહીં, સર્વનું હિત સૌથી પહેલા હોવું જોઈએ. અને આ બધા તો સંસ્કાર વાળી વાતો છે. આ એકેડેમિકલી કે કોઈ કોર્સ કરવાથી ના મળે, કોર્સ કરવાથી ડિગ્રી મળે. તમારે જો ખરેખર જર્નાલિઝમ કરવું હોય કે તમારા મનમાં એવું હોય કે તમે તમારી કલમથી, તમારી વાણીથી, જેમ કે ટીવી મીડિયા જે છે, ટેલી મીડિયા તો એ એન્કરિંગથી માંડીને અનેક રીતે કરે છે અને હવે લોકો લખી કાઢીને પ્રિન્ટ મીડિયા કરે છે. પણ બેઝિક વાત તમારી એ હોવી જોઈએ કે તમે જનહિતને નજરમાં રાખીને વાત કરો તો તમને ઊંચેરું સ્થાન મળે. અત્યારે શું થાય છે, એક જમાનામાં જે મિશનરીઝ જેવું કામ હતું એ હવે વ્યાવસાયિક થઈ ગયું છે. અને આમાં પણ આપણે પછી બધા જ કહેતા ફરતા હોઈએ છીએ, છાપું ચલાવવું કઈ સહેલી વાત નથી, ખર્ચો બહુ છે. ટીવીની ચેનલ ચલાવવી સહેલી વાત નથી, ખર્ચો બહુ છે. તો ભલામણા કોઈ આપણને ચાંદલો કરવા આવ્યું નથી, તો તમને પેલા ખબર પડવી જોઈએ કે આ મોંઘું છે તો ન નીકળાય. નીકળવું હોય તો વાત થઈ ગઈ પૂરી. તમે જેને ચોથી જાગીર કયો છો, જેને પવિત્ર સ્તંભ કયો છો, જેને લોકશાહીનો ચોથો આધાર સ્તંભ કયો છો, તો એ ક્ષેત્રમાં જતા પહેલા તમને ખ્યાલ હોવો જ જોઈએ. મંદિરમાં જાઓ, જોડા પહેરીને જવાય નહીં એ ખબર હોવી જોઈએ, ત્યાં બીડી પીવાય નહીં એ ખબર હોવી જોઈએ. એ ખબર ન પડ્યા પછી તમે અકળાઈ જાવ એ ન ચાલે. એમ તમે પ્રેસ એટલે કે છાપું શરૂ કરો કે ટેલી ચેનલ ચાલુ કરો યા કોઈ બી વસ્તુ ચાલુ કરો, તમે માની લો હવે તો શું કે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે કોઈને આમાં બંધિયાર પણ લાગતું નથી. અને ખરા અર્થમાં જો આજે પ્રેસ ફ્રીડમ ડે ની વાત કરવી હોય તો સોશિયલ મીડિયા જે છે એના જેવો ફ્રીડમ કોઈમાં નથી, સમજી લ્યો. અને એ જ ખરા અર્થમાં તમે જુઓ તો સાવ સાચું ફ્રીડમ તો એ છે કે આપણે તો હજી કોકને કંઈક શરમે ધર્મે ઇધર ઉધર બાંધીને લખવાનું હોય છે, એમાં તો પેટ છૂટી વાત બધા કરતા હોય છે સોશિયલ મીડિયામાં. તો ખરા અર્થમાં કહું છું, વ્યાપક જનહિતમાં જે વાત કરવા ઘટતી હોય એ જ પત્રકારે કરવું જોઈએ. પત્રકાર જ્યારે બનતો હોય એની આંખ ડ્રોન સિસ્ટમ જેવી હોવી જોઈએ, આંખ અને મગજ બંને. ડ્રોન સિસ્ટમ એટલે કેવું કે તમે શહેરના કોઈ એક વિસ્તારમાં ઉભા હો તો તમે એ ગલીમાં ઉભા છો, પણ તમે ડ્રોન સિસ્ટમથી જુઓ તો આખા શહેરનું તમને ખબર પડે કે શહેરમાં ક્યાં ઊંચાણ છે, ક્યાં નીચાણ છે, ક્યાં ગંદકી છે, ક્યાં ખુલાપો છે, ક્યાં બગીચો નથી, ક્યાં શું ફાઇલ કરે યા કોઈ પણ વસ્તુ લખે ત્યારે એને ખબર પડવી જોઈએ કે આના ઇફેક્ટ ક્યાં થવાની છે, આનું શું પડઘા પડવાના છે, આનાથી કોઈ સમાજનું ખરેખર હિત છે, ભલે સનસનાટી ભલે ગમે તેટલી વિગત હોય, પરંતુ એ સમાજના હિતમાં કોઈ હિસાબે જે ખરી, આમ તમને કોઈ જે મૂલ્ય પોતાની રીતે આપી શકે એવા પત્રકાર જે હવે કેટલાક જૂજ બચ્યા છે, પરંતુ છે તો ખરા. અત્યારે તમને કોઈ ગુજરાતી પત્રકારો, તમે આપણે હસમુખ ગાંધી વયા ગયા, અમારે રાજકોટમાં હરસુખભાઈ સંઘાણી હતા, બોમ્બેમાં હરીન્દ્ર દવે હતા, હરકિશન મહેતા હતા, પણ એ હતા નહીં આજની તારીખે. પણ સૌરભ શાહ આપણી વચ્ચે છે, અજય ઉમટ આપણી વચ્ચે છે, દેવાંશીબેન જોશી આપણી વચ્ચે છે, ગોપી ગાંગર આપણી વચ્ચે છે, છે જ બધા પત્રકારો. હજી આ કરતા રોનક પટેલ છે એ પણ જાણીએ છીએ, તે ટીવી ચેનલમાં છે, પણ બધા જ હેમંત ગોલાણી છે. તો સવાલ આવા અનેકો છે કે નથી ને બધું ધરાતલ થઈ ગયું છે એવી કોઈ વાત છે નહીં. દરેકે પોતાનો ધર્મ નિભાવવાની કોશિશ કરે તો એને નામ અને દામ બંને મળતા હોય છે. પણ એક બહેકી જવાની જરૂર નથી હોતી કે ક્યાંક આપણું સન્માન થઈ જાય તો આપણે પછી એની આંખની શરમ નડવા માંડે, એવું ના થવું જોઈએ. એને કાંઈક તો કેવું પણ તમારે જોઈએ કે તમે મારું સન્માન ભલે કરો તો તમારું સન્માનની વાત લઉં છું, પણ તમે જો અપમાનિત થાય એવું કોઈ કામ ભવિષ્યમાં કરશો તો એ અમારો ધર્મ છે, અમારે લખવું જ પડશે. આવો જે પત્રકાર હોય જેને મિશનરીઝ કહી શકાય, તો ફ્રીડમ ડે એ કોઈ 3 મે ની સુધી રાહ જોવાની જરૂર નથી. Every day is the freedom day એવું મનાવી શકાય મિત્ર.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે આપણે એમ કહીએ કે ના, અત્યારે ઘણા બધા એમ કહેતા હોય છે પત્રકાર છે ને લોકશાહીનો ચોથો, અરે કઈ, પણ પત્રકાર અત્યારે હાલ તો જે માહિતી પહોંચાડતો હોય છે, જે પ્રમાણે કાર્ય કરતો હોય છે, અને ખોટું નહીં જગદીશભાઈ, તમે પણ ક્યાંક એક્સેપ્ટ કરશો ને અરવિંદભાઈ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે કે આપણે ક્યાંક સોશિયલ લાઈફ પણ આપણે આપણી ભૂલી જતા હોઈએ છીએ, પણ જાહેર જનતા માટે આપણે એમને સુધી સત્ય પહોંચાડવાનો એક પ્રયત્ન પણ કરતા. એટલે ચોક્કસ જે રીતે આપણે પત્રકાર જગતની તો વાત કરીએ તો અત્યારે ઘણા સારા એવા આપણી માટે પણ એમ કહેવાય ને કે અમુક અમુક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયા છે, અમુક અમુક સોશિયલ મીડિયા આવી ગયા છે કે જે આપણા માટે ઘણા કારગત પણ જે સાબિત થતા હોય છે. અરવિંદભાઈ, પહેલાંના સમયની વાત કરું, પહેલાંના સમયમાં પત્રકારત્વ અત્યારે તો કેવી રીતનું હતું અને પત્રકાર કેવી રીતે કાર્ય કરતા હતા? કારણ કે અત્યારે સોશિયલ મીડિયા બહુ બધું આવી ગયું, અત્યારે એમ કહેવાય ને કે ના અત્યારે વોટ્સએપ આવી ગયું, આપણે પેલું કે મેસેજ આવી ગયો, ફોન આવે, આપણે જગદીશભાઈ જોડેથી કોઈ માહિતી મળે તો ફોન કરી અને જગદીશભાઈ માહિતી આપી દેવું હતું. પહેલાંના સમયમાં કેવી રીતે હતું?
ચોક્કસ તમે બહુ જ સરસ રસપ્રદ વાત કરી. જ્યારે હું જોઈન્ટ થયો ત્યારે ટેલિફોનની જે પરિભાષા કહે કે આપણે ટેલિફોન દ્વારા સમાચાર મેળવતા હતા, અને ત્યારે હજુ ડાયલિંગની શરૂઆત થઈ હતી કે નંબર ડાયલ કરો ત્યારે તમને મળે. એ પહેલા તમારે ઓપરેટરનો સંપર્ક કરવો પડતો હતો. તમે ફોન ઉપાડો એટલે ઓપરેટર ઉપાડે, પછી તમને જે વ્યક્તિ સાથે વાત કરવી હોય એ વ્યક્તિ સાથે વાત કરાવે. અને ત્યારે ખાસ કરીને એક બીજી વસ્તુ બનતી, એમાં હોટલાઇન આપતા હતા, એટલે કે પ્રેસ માટેની જે એક હોટલાઇન હોય છે એમાં એ તમને એ નંબર આપીને તમને ન્યૂઝ આપે અને ન્યૂઝ તરત. એ પછી ફેક્સની આવી કે ફેક્સ દ્વારા તમે મેસેજ મોકલી શકો અને દરેક જગ્યાએ તમે જ્યાં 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 તમારા જર્નાલિસ્ટ એટલે કે જ્યાં જ્યાં પત્રકાર હોય ત્યાંની માહિતી આપી. અને ત્યાં અને ખાસ કરીને એવું હતું કે ત્યારે, અત્યારે તો વિઝ્યુઅલનો જમાનો, અત્યારે ટેકનોલોજીનો જમાનો એવો છે કે તમે ન્યૂઝ એસેસ ઇઝીલી કરી શકો. ત્યારના જમાનામાં તો અમારા જે સહયોગી છે એમને પણ ખબર હશે કે ધારો કે કોઈ એક ઇન્સિડન્ટ બન્યો, એક્સિડન્ટનો બનાવ બન્યો હોય છે, એમાં કે પાંચેક જણાના મોત થયા હોય છે, તો એ ઇન્સિડન્ટને જોવા માટે તમારે હોસ્પિટલમાં જવું પડે. પછી રાતના 10 વાગ્યા હોય, 12 વાગ્યા હોય, ત્યાં તમારે પોલીસ સાથે સંપર્ક કરી કે તમે જર્નાલિસ્ટની ઓળખ આપો છો અને તમને એ બધી ડિટેલ આપે છે કે 5 મૃત્યુ છે, આટલા થયા છે, આ જાતનો બનાવ થયો. પછી એ મર્ડરનો હોય કે કોઈ પણ હોય તો તમારે અહીંયા રૂબરૂ જવું પડે છે, રૂબરૂ ઇન્ફોર્મેશન લેવી પડે છે અને એ પછી ન્યૂઝ તમારા એડિટરને આપવી પડે છે અને એડિટર એને સ્ક્રુટિનાઇઝ કરી અને પોતાના પેપરમાં આવે છે. હવે એક લાઇટર મોમેન્ટ તરીકે એક સાઈડમાં વાત કરી દઉં કે એક એડિટરનો એક પત્રકારને ફોન આવે છે કે ભાઈ મારા ઘર, પત્રકાર એને એટલે એના ફોરમેન વાત કરે છે કે ભાઈ મારે 5 લાઈન બાકી છે અને 5 લાઈન ભરવી છે, તો મારે શું સમાચાર આપવા એમ. તો હવે 5 લાઈનની જગ્યા છે તો મારે 5 લાઈન ભરવાની છે. ત્યારે એ એડિટર જર્નાલિસ્ટ કે છે ભાઈ તું કાંઈક કર અને આ 5 લાઈન ભરી દે. ત્યારે જર્નાલિસ્ટ એને એમ કહે છે કે ભાઈ હમણાં હમણાં મને ખબર પડી છે કે એક જગ્યાએ એક્સિડન્ટ થયું છે અને એમાં 3 જણાનું મૃત્યુ થયું છે અને 2 જણા ગંભીર થયા છે, એ જાતના સમાચાર આપ્યા. તો પછી કે હજુ પણ એક લાઈન વધી છે, તો કે હમણાં ખબર પડી કે જે સમાચાર આપ્યા છે એ સમાચાર સાચા નથી. તો આ જાતની એક કોમેન્ટ થાય છે ને આ જાતના સમાચારો એ રીતે આપતા હોય છે. એટલે કે એક લાઇટર મોમેન્ટ તરીકે કે ત્યારની જે પ્રવૃત્તિ હોય છે અને પ્રવૃત્તિમાં પેપરમાં ફોરમેનની ભૂમિકા કરવાની હોય છે, એ લોકોને 1 વાગ્યા પહેલા સમાચાર બધા તૈયાર કરી અને એમાં તો બીબા ઢાળ હતું ત્યારે, હવે તો બધી ઓટોમેટિક મશીન આવી ગયું, 1 કલાકમાં તમે હજારો કોપી કાઢી શકો છો. ત્યારના જમાનામાં તો બીબામાં ગોઠવવાનું, જો ઊંધા અક્ષર ગોઠવાઈ જાય તો તમારું જે ન્યૂઝપેપર વાંચો એ પછી તમને ન્યૂઝપેપર વાંચો તેમાં ઊંધું જ બધું આવે. આ જાતની બધી સમગ્ર માહિતી થાય. પણ ત્યારે એક્યુરસીનો જમાનો હતો, એની જવાબદારી નિશ્ચિત કરેલી હોય છે, પત્રકારે પણ નિશ્ચિત જવાબદારી કરી અને એ જ રીતે લોકો ન્યૂઝની ઓથેન્ટિક પોલીસ સાથે પણ સંપર્ક કરી રૂબરૂ જઈને સમાચાર લે, પછી રાજકારણના સમાચાર હોય એનો ક્રોસ એક્ઝામિન કરીએ, કોઈ પણ વકીલનો હોય ન્યૂઝ તો સામે પણ ક્રોસ એક્ઝામિન કરી, એ પછી સ્ક્રુટિની કરીને ઓથેન્ટિક ન્યૂઝ આપીએ અને એ જાતના સમાચારો અમે આપતા. ત્યારે પ્રભાવક હતું અને લોકો પેપરની રાહ જોતા હતા કે સવારના પેપર આવે અને વાંચીએ.
જે જે જે
હવે તો તમે ડગલે ને પગલે હવે નાના મોબાઈલમાં જાઓ તો તમને બધા સમાચારો મળી જાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે જ્યારે આપણે પત્રકારની વાત કરી દઈએ તો ચોક્કસ એક લોકશાહીનો ચોથો સ્તંભ છે અને મહત્વની ભૂમિકા પણ ભજવે છે. તો હવે આગામી સમયમાં હવે કેવી રીતની ભૂમિકા ભજવશે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે જગદીશભાઈ અને અરવિંદભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં જ આપશું.
નમસ્કાર.
નમસ્કાર.